હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં રે. સુસ્વાગતમ સુસ્વાગતમ.
Thanks.
એ ભાઈ ઓલું છે ભાઈ, લઈ લેજો.
બોલો.
ખીતો ઊભો ઊભો ખીતો લઈ લેજો.
એટલે હા, મુંબઈ.
યુએનપી M590 દઈને યુએનપી લઈ દેજો ભાઈ,
હા એમ
ડાયરેક્ટ નહીં આપું.
M590 મને એમ ભાવ છો.
આ ચીટિંગ છે.
સીટિંગ ક્યાં ભાઈ, વ્યવહાર છે સમીર.
લે વેક્ટર આપો, લે બબ્બે.
હા ભાઈ ઈ નહીં હાલે,
સ્નાઈપર પ્લેયર ક્યાં ગયો?
સ્નાઈપર પ્લેયર વયો ગયો કરે.
ઓ ભાઈ
ક્યાં છે લાલ?
એકે
એ કે તો મારી પાસે ઓલરેડી છે.
એ કે આને દે,
પ્લાઝમા
હાલો ભાઈ
તને આવડે છે ને, તું વાપર ને.
કોણ મારી પાસે ખભામાં છે એટલે કહું છું.
બબ્બે વાપર
એવા એવા નવા શોખ નથી.
સમીર ખબર બે વાપરતો એ ભાઈ બન આ ધંધા છે ને જે કરે ને ખોટા છે, લફાટો વાંટી દે પછી તું કે ઘરે બોલે નહીં તારા બાપાને તારે કે મને માર્યો.
મને નથી ફાવતું યાર. ઠીક લ્યો. એ ભાઈ
એ હું એ એડમિયમ ભાઈ બન
મને હું તો જયભાઈ સમજેસ આવું છું.
એડમિયમ પડે ભાઈ એ કાળી પીકી હવે એને હું મારે કેવું છે.
કઈ કે કઈ કે ક્યાં છે ડબલ્યુ
સપના થારુના જોવા છે, સેકન્ડમાંથી લૂના લેવાના વેત નથી, મોટી મોટી વાતું ગેણ મેળવીને ખાતું અને ખોટી પગથી પીકીની થામા મારી એમાં કાળી ગેણ કાળા મમ.
એસી એટી જોતી છે કોઈને?
આપને.
તારા ભાઈને દે, હું તો મિડ રેન્જમાં ફાઇટ લેવાનો ભાઈ.
હવે
આમાં કયું સિલેક્ટ કરવાનું છે?
માં કાકો ભત્રીજો
હા ભાઈ પેલું બેન નામ યાદ રાખી લે નાકા મહિને, દર વખતેનું મારે કહેવાનું તારે.
કલર યાદ રાખી લે, કલર નામ નહીં કલર.
યા હું મને શોધ્યા કરું પણ
પણ હું તને
અને પામ્યા કરું તો લઈને આવે લાંબો લાંબો
મેળો
નીળો રે. સાત તું મારી મજલનો, ચાર તું મારી ગજલનો, એ તું અધૂરી ટોટીનો છેડો રે. એ ડબલ્યુ મજા ભાઈ બન એ મીઠડી યા ચજા છે.
આવું આવું
સમીરભાઈ ક્યાં વઈ ગયા?
અહીંયા
એ દર્દોની મજા છે.
તા તૈયા તૈયા તા તઈ
સોદેલો કડી બાકી છે. એ તારો વીર પણ લાગે વાલો રે,
રે
તા તૈયા તૈયા તઈ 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 તઈ
તૈયા તૈયા
એ વાલમ આવો ને આવો ને મન ભીન જાવો ને જાવો ને.
તૈયા તૈયા તા તઈ.
માંડી છે ફ્રી ફાયર ની ચગાઈ, એ રમી છે ફ્રી ફાયર ની ચગાઈ.
હા હા હા
હો થા થારું થારું થા થારું.
તારું લાગ
હું જો પણ સમીર
મેં કીધું આમ આમે લોન્ચર પડ્યું હતું, મેં કીધું મારી પાસે લોન્ચર છે, બગાડીને લઈ લઉં. ભણવા એને લઈ લીધું, કેતોય નહીં પાછો
માર પાસે થોડું બગાડે છે.
પણ નાગા મહિના તું જઈલા જવા ક્યાં બોલ્યા કરવા માંડ્યો?
લાય પડ્યું.
કોઈ યુઝ ન કરવું જોઈએ.
તાર માન માન સલાહ આપજે તું. એમ કે ભાઈ બન વગર મહેનતે ધારો ન આવે. હું કેવું છે કે ભાઈ તારો આટલું મહેનત કરવી પડે યાર.
સાચી વાત છે.
ભાઈ M590 ગોતી તો મજા નથી આવતી.
અને પૈસા એટલા બધા વધી જાય ને તોય તમારે લેવી થારું જ છે યાર. એમ કરતો તો
આખો દી કામે જાવી ને તો 500 આવે ભાઈ. અને થાર
અને એને ઘરે બેઠા થાર જોતી તો એને ગાય, એને ઘરે બેઠા થાર નહીં એને ગાય મળે ભાઈ.
ઈ મોટી.
ના ના ભાઈ બન છે એટલે આપણે સંસ્કારી રહેવું પડે. ભાઈ બન નહીં ગમે એવું આપણે સંસ્કારી રહેવું પડે.
મીડિયમ રેન્જમાં લે.
M590
કાલે વળી કુકર આપે આપણને ભાઈ.
ટિક્કા ટિક્કા.
હું લઈ લો લંચ હાલે તું તારી ઓલી કરી લે.
હા
માર પાસે છે. એ હેજક પડી, બબ્બે પડી.
એ લાય બીજી, લાય બીજી, લાય બે બધાનું છે.
લાવ લાવ, આ આવ્યો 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 આવ્યો.
મસ્ત લૂંટ કરવાની છે. એ છે ત્રીજી ત્રણ ત્રણ ખંભામાં ખાલી દો, દોઢ દેવી જ નહીં ભાઈબંધ. આ ગનમાં મારો રેકોર્ડ છે, કોઈનો બાપ મને આવીને મારી ન કે છોકરો મારી જાય વાત અલગ છે.
હા,
બંદા ન હોય આગળ. આ સમીર હું સંડાસ લઈને દોડ્યો છે કે યાર 7 યર ઓલ્ડ નું દીકરું થાય બધું.
સ્કેનર નાખવાનું હોય તો
હે હે
આઈડી બીજાની પાછી
સમીર પરબરી આઈડીમાં રમવું ને કે હવાળો થવું.
લે વાહ, આઈડી મારી છે ભાઈ, પેલા કહી દઉં તમને. એ ઓલું ગયું ડ્રોન હેઠી ગયું, હેઠે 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 જાય, હેઠે જાય. હજી કેમ 590 ઉપર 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 ગયું.
હું ઉપર કવર કરું છું. ક્યાં ઉપર આયા?
અહીંયા ગયું, હા અહીંયા એ સાઈડ જ ગયું.
આ પરફેક્ટ. હું છું ન્યા. કોક સ્નાઈપર નાખે છે. કોણ છે? ક્યાં છે?
લાલ આવ્યું, લાલ આવ્યું, આવું છું આવું છું.
જમણી બાજુ અંદર ગયું. આ રહ્યો,
ગયો.
બરોબર છે.
કીધું સોરી લીધું ને કાકા એમ
ના ના ભલે. એ બંધો બંધો સમીર રહી છે આગળ આગળ હશે.
યસ,
ભાજી એવું લઈ ગયું નીસ મરીનો.
કઈ સાઈડ વયો કેતો ખરી?
એટલી મારો ને
રેવા દે રેવા દે રેવા દે, વહી ગયો વહી ગયો. બંધો નહોતો લગભગ, બંધો નહોતો. ટોકન ન બગાડતા.
ટોકન તો ક્લેમ કરો, બગાડો નહીં ક્યાંય નહીં.
હા ભાઈ ઈ કરો.
ના તો જા કહીને
ત્યાં સમીર તને કે મમરા તળવા નથી રાખ્યો.
દેખાયતી કરવી ને
વાહ, એને ટોકન નહીં બતાવતો.
તે સુદડું આ એરિયામાં બધે પડ્યા તો હોય.
મને મશીન એમને બતાવો રિવાય કરવાનું.
પછી
જો આ એક ભાઈ બની આવી ગયો છે.
ના
કોણ
રીવાય ન કર્યો ને એમાં
નામ નહીં લઉં, ના તો વિવાદ થઈ જાય.
એક છે. ના ના, નામ લઈ જ લેવાનું છે. હા ભાઈ,
કાળિયો એમાં અહીંયા કાળા ગાય કાળા મમ એલો હું લગ ગયા. અરે રે ये લભુ લગ ગયા.
સ્નાઈપર પ્લેયર ને હારે રાખજો ભાઈ,
એ लब से लब से लब से लब લહુ સે મુ લગ ગયા.
હા.
એ બંદા આવી ગયા.
મારો મળવાનો
સિંગલ જ છે.
ડેમેજ
ગયો
રિવાય થાય.
મારો લગ્ગો અહીંયા રિવાય થવા દઈશ.
થાય થાય.
બાપના ભરુઆ ફાટી ગયા ને ગુંડ. મારે પે લાંચ પેડ છે, જરૂર પડે કે જો નાખી કાઢીશ. ઓકે લિસન ઓફ your દૂધ, ગાયનું દૂધ કે બકરીનું દૂધ?
હમ
ભેંસનું દૂધ
આર્સેનલ ક્યાં છે?
એ ઝોન ક્યાં છે ભાઈ? એટલે આપણે જે બાજુ એવી બાજુ ઝોન છે.
એ આવડો હજે હજે ખુલે.
એ ઢગલી વાર ખોલે, અત્યારે યુઝ નહીં કરવું છે, મેં રહેવા દે, આપણે આગળ જતા કામ આવશે.
છેલ્લા ઝોનમાં કામ લાગશે રિવાઈવ કરવા.
આવા તાઈ 2400 ટોકન છે. જો અત્યારે પ્રોપ લાઈનની ગણતરી હોય ને, જેમ કે મોન્ટીભાઈ, એટલે ટોકનની ભરમાર હોય કે લઈ ગયા.
2700 2700 છે.
હાલો આગળ આવો, આગળ આવો. હમણાં છે ને એક મસ્ત એરિયો કરો કરી માથે બે જવાનું છે, એટલે નગીના ભાઈ આપણને મારીએ કે ના.
ના.
એસક્યુએસ પડી છે ભાઈ પણ પીછે.
નો
હાલ ફટાફટ આ બાજુ આવો, એટલે છે ને આગળ ઝોન કવર કરી લઈએ. ભાઈ મારા દાદા એવું કહેતા કે રસ્તામાં છે ને અને જીવનમાં અઢળક સમસ્યાઓ આવે છે, પણ જે એનો સામનો કરે ને એ પીકી ના કહેવાય.
હા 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 છે,
કારણ કે એટલું સમસ્યા આવી જ ન પડે. ચોદીના એવા કામ દુકામ કરો છો કે સમસ્યા ઊભી થાય?
એ વાત સાચી.
હે ભાઈ, જેમાં પ્રોબ્લેમ ના હોય એવા જ કામ કરો.
બંદો
સિંગલ છે ચોરી કાઢો, ચાપો નાગીના ને ચાપો. ક્યાં છે? ભાગે છે, એ ઉતર્યો છે ની માનો જદનરો.
ઘરમાં બેઠો હોય એવું લાગે.
કિલ ચોરીયો કોક પૈકીનો કિલ ચોરિયો ભાણિયા પર લાલે ભાણિયા ચીકુભાઈ લાલે માથે બંધા છે
બે મારી બે. લાલ આવ્યો ભાઈ, ભાઈ લાલ આવ્યો.
બે નડી, બે નડી,
મન મારે, મન મારે. બે છે.
એક ગયો.
તો માથે થઈ ગયા ચીકીભાઈ.
હા હા, એક સિંગલ હોય તો આવો છો, કોઈ ડેમેજ છે જો મેડી મારે.
ના હલવાઈ જાઉં.
અરે હું તો વચ્ચે ચડી જાઉં છું ભાઈ. એટલે ભાઈ આ ઝાડવું નથી બરાબર, જોજે ભાઈ. ત્યાંનો લોન્ચ પર લઈને આવતો
ક્યાં નાખ્યું તે લોન્ચ પેડ?
નથી બરાબર. એ ભાગે
લોન્ચ
કોકાઈ ઉતરો
સમીર આવજે.
જા બેટા છે.
જોડા, એવો ઉતરો જોજે.
હવે હું ઉપર જાઉં છું. હેલો ઉપર છે એમ ત્રણે ત્રણ.
એક ગોળી.
તાર નેટ વી ગયો,
જો એક
ખતમ કરો, નેટ નાખો, જાવ જાવ, રશ કરો, ડેમેજ છે.
આખો જાને ભાઈ બન.
એટલે કોઈ મદદ તો કરો યાર. આવી ગયો હાલો નાગીનો માઇન્ડ મારી મેર્યો.
આયા આયા બાકા જીકી બોલાવી દીધી બા.
એટલે મારે એકને રેવાય હોય યાર.
સમીર સમીર આયા આયા સમીર.
ક્યાં તું છો?
હા
રે હું આવું છું, ઉપર છે.
આ બંની માઈને ગયો બોલો.
બે
ના નેટ લખ્યું એની મને 500 હોય ગયું બોલ.
સમીર આગલું તોડવાની.
હાલ નહીં
આ કોઈ નેટ આવે છે સારું કરો હોટસ્પોટ યાર. તો નેટ ને ચાલતું નથી ના
300 ચાલે છે.
ઓલું આંકું છું વાઈફાઈ.
કોનું વાઈફાઈ વાલે છે? આવી ગયું એટલે માઇન્ડ આવ્યું પછી તો ડોડા ભાઈ લેવરાઈ દો. હારા થાવ ને યાર, હું કરો યાર સમીર ન્યા.
આ બાજુ આવો ને હવે.
આપણી પાસે ઝોન નથી. હાલો ઝોન કવર કરો પેલા. જો લાલ એવું કોકની ભાઈ એ ઉતરો બંદો નીચે ઉતરો.
માર ભાઈ
અડી એને ગયો.
બરાબર સારું મારી લીધું વેલા.
આવો ફટાફટ.
એ ઓ આ હું ઓલા માથે.
ક્યાં છે?
અચ્છા સંજય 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 હું ઓલો બરાબર બરાબર બરાબર.
આ છો ને
બંદો ક્યાં છે?
હા હા એ ઓલું મારે હે. નીકળ બાઈ નીકળ, બાઈના પેટના નીકળ.
ઈ નોક છે.
ગાડી વાળો નોક છે.
અરે આ નીચે ઓલો નોક છે. સમીરને જે મારતો હતો ને એને ખતમ લઈ લીધો.
તો હારું માર સાઈડ.
આ ગાડી વાળો એક ને આવ્યો જોજે સમીર.
હા તું નન્ના રહેજે સમીર કવર આપી
હા અહીંયા રહેશે.
સમીર હલતો નીકળી અહીંથી તને કવર કરી લેવું અમે.
ટાઈમ ઓલું મૂકી દઉં.
રિવે નહીં કરવા દેવાનો.
જો ઓલા ઘરમાં ગયો, ઓલા ઘરમાં જો અહીંયા ટીક કર્યું
નિરાતે રાખ, શોપે રે, શોપે ઘડીક રે, શોપે નો રહેતો, શોપે રહેતો મરી અમુક.
ટાઈમ મૂકા હે.
સમી, ટીક કર્યું ત્યાં છે બંદો.
મારી પાસે લાલ આવે છે.
ના ના હું છું.
ઠીક, તું શું
સમી રેડી માર સમી, ડેમેજ છે.
ગ્લોલ ફાને
હાલ ગયું છે કાલ એક જ ગોળીમાં.
હા લે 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 જો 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 જો
જો આમ જમણી બાજુ, બરોબર.
બરાબર છે.
કેવો મસ્ત માર્યો.
કોઈ પીકીના નહીં, રિવે નહીં કરવા દેવાનું.
હલે નહીં એવું લાગે સમી તો હેઠ જ રહે.
હું અહીંયા છું તમ તારે.
મરતી નો નહીં, બીજું કઈ નહીં. હેઠે રહેવું હોય તો રહેજે, એનો વાંધો નહીં.
તમે બધા ઉપર છો.
હવે હેઠે ઉતરવી છે. હાડો ભાઈ,
આ ઝોન છે હો,
અહીંયા ઝોન છે પણ આપણે બહાર જઈએ. હાડો, કિલ બહાર છે ને.
આ કિલ બાર છે.
હાડો ધીમે ધીમે હાડો હાડો.
હા હા હા, બને આ થોડે
બા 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 બસ, સ્કેનર આવ્યું, સ્કેનર ફોડો.
આગળ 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 જો ઉતરે બે.
જમણે જમણે સોલો છે.
નોક છે મારા હારે થઈ જાવ ને. જમણી બાજુ હાલો, જમણી બાજુ.
તમે કઈ હા તો વાંધો નહીં. જો આવ્યો
જો બંધ આવ્યો દે,
ક્યાં ઘરમાં છે?
આગળ છે આમાં.
આ વાળા ઘરની અંદર બંધો
એટલે ઓલું સકડું છે શેનું નીસ મારીનું ડલા નરસ કીધો.
આ બે નાખલું ફોડવાની આવો તો જો હાલો.
હાલ ફૂટી.
મારી પાસે લાલ આવે છો તો
ઉપરથી મારે ડોડા
ના ના લાલ જો મેડી મારે, મેડી મારે, મેડી મારે.
આ બંદો ઉતરો, બંદો ઉતરો. હાય રહેજો, હારે રહેજો. એને મારવા દે. બોલ ગુણો
ગયો.
નાગીના લ્યો ટુર્નામેન્ટ પહેલે હુપ હુપ
હજી લાલ આવે
કોગળો કાઢવા દે. કોદો મેં લો કરે ક્યાં છે
કોકલું બક્સો પાડો ને જલ્દી.
બક્સો સેટ ને સમીર.
છે છે હાલે હાલે તો
લાલ એવું, લાલ એવું.
પાડ
આ ઘરની માથે,
પાડ.
પાડ હા પાડ બરોબર.
ઘરની માથે, ઘરની માથે જો આઈડી સાઈડી મેડી મારસ.
કોઈ બંદો છે આપણી ઘરની માથે છે, નિરાત રાખજો ઘડી.
ઘરની ઉપર
હા જો મેડી મારસ, ડેમેજ છે.
બંદો ઉતાર્યો
આગળ નીસ મારીના ઝોન કવર કરી ગયા છે. ઓલા ઘરની માથે છે. મારી પાસે લોન્ચ પર છે, નિરાત રાખજો.
ઉપર વાળો ગયો, ઉપર ઘર ઉપર હતો ઈ ગયો, એને
ગયો ને બરોબર.
હા
મારી લીધો.
આ પાલો ડાબી બાજુ ચાલો, ડાબી બાજુ ચીક્કી ભાઈ છે એની બાજુ ચાલો. ને ઓલો ટાવર છે ને ત્યાંથી બીયા જવું ભલે મારતો ને ઘડે ઝોન કવર કરી લે પેલા, બુયા અટકી જાય.
જો આમાં બંધા
ભાઈ મને નહીં નીકળવા દે રેજે, હું પાછળ છું.
હાલો બાપુ, એ ઓ my God, ઘરની માથેથી મારતો છે. ટ્રીટમેન્ટ મારો ગરીબને મારો. રસમાં રસ આવવા દેજે. ડાબી બાજુ જ્યાં જમણી બાજુ છે જેકીભાઈ ન્યા રહ્યો માં સરળ ફોડ.
હાલ
ઈ રીવે કરવા ગયો, રીવે કરવા ગયો અહીંથી. સનરો હળકાઈ દેજે ડુડા, સનરો હળકાઈ દે.
હાલ ગયો.
મરી ગયો ઈ બંદો.
હા સનાડો ગયો. એ બંદો ઉતરો.
લાલ હવે આપણી બેન.
જો નોક છે ઘરવાળો
આ આમે બી આમે બી આમે એ 6 સેકન્ડ વાળો સારું ઓલું હતું.
અરે એની મશીની હે કો ભાઈ બન
પાછળથી મારા ઓલો પડી
ઓલા આવી ગયો છે. કાંઈ વાંધો નહીં. હાલો ગ્લો ફોડો. ગયો નોકસે નોકસે ગ્લો ફોડે. માર લે નાગડી.
મારી લે
રીવે કર્યા, રીવે કર્યા છે. હવામાં ધ્યાન દેજો.
એક ઓલા ઘરેથી મારતો
જો આમાં
જો હવામાં નહીં અડે.
હવામાં.
ફાલ્કન છે
ફાલ્કન છે, ઉતરવા દે.
છે ક્યાં? મારી પાસે પ્લાઝમા બધું ઓડે. આગળ જવું પડશે કાકા,
ડેમેજ છે, ડેમેજ છે હતી
મારી પાસે.
કાકા આગળ જવું પડશે.
એની.
ઓલું છે લોન્ચ પેડ, ઘરની માથે ચડી જવું છે.
હા ઘરની ઉપર વાળો હવે એક ગોળ. હાલે જલ્દી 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 જા જા હ કે છે
લોન્ચર નાખો ફટાફટ ઘરની માથે.
હાલો આવી જાઓ, આવી જાઓ. પરફેક્ટ લેન્ડિંગ છે.
અલા યાર માર ભાઈ આડો આવ્યો.
મારે તું આડો આવ્યો ભડવા.
આ ડોડેલા અહીંયા
એટલે મારને અડી છે, મારજે.
બરોબર બ્લુ ફોડ આવડ્યો.
ગયો હાલો.
આવડો લીલો લીલો બમ નાખ દે જલ્દી ફૂટશે.
જો હાલો બંદા ક્યાં છે ભાઈ?
હવે હેઠે છે,
ચાલ ચાલ ચાલ.
આપણે તો ઉપર છે. યસ, બંદા હેઠે છે કે ઉપર છે?
હજી છે, હજી છે કોકા ફૂટશે બાપ.
હેઠે આ ઘરમાં લાગે છે.
ઘરની અંદર નથી હેઠે વાળા.
આયરો આયરો આયરા ઘરમાં છે.
ઘરમાં આવ્યો,
જો છોકરી બહાર નીકળી
ડેમેજ ગયો.
અરે નીસ મારીના મને મારી દે.
ગયો બરોબર.
એમફિનિટી હું વાપરવા માંડ્યો
બહુ મસ્ત હાલે ભાઈ બન.
એટલે તે
આ ટીકી રહ્યું ઘરમાં.
સિંગલ બંધો હે.
એ ઘરની અંદર છે, હેઠે છે કે ઉપર છે?
હા જો બહાર આવ્યો, અડી ગયો.
ઓ ચક ચક ભૂયા કાઢી દે તો ભાગ ભાગ દેરાના. લોન્ચ પેડ એટલો ભાઈ તો થાય ભાઈ સીધા ઘરની માથો.
74
એક મને મારવા આવે ને એની ગાઈ મને કીધી.
એ 9 કિલ યાય 9 કિલ.
કેવું
હલો ફટાફટ સ્ટાર્ટ મારો. હું કોણ ઓફલાઈન ગઈ ગયો?
માર નીકળે ગયું, ઉપર આવી ગયો
મારે નેટ નો ચાલતું, હું કરું? ગરીબને જલ્દી હોટસ્પોટ આપી દે. કરો સ્ટાર્ટ.
ભાઈ.
मैं પ્રેમ દા પ્યાલા પિયાયા, मैं પ્રેમ દા પ્યાલા પિયાયા, સની મધુ ચાલા આયા, એક પ્રેમ પ્યાલા પિયાયા, મેરી આયા મેરી આયા, मैं પ્રેમ પ્યાલા પિયાયા, મેરી આયા.
કાકા હા
તું રમતા જોગી, તું રમતા જોગી જોગી જોગી. કેમ પણ એ આ બેગ મારી દીધું આ ભડવાઈ.
શું થયું?
બે એક નથી માર્યું.
તો
નેટ ના પ્રોબ્લેમ લીધે જો હજી સકડા પડે.
ભાઈનો રાગ જ એવો છે. તારા ભાઈનો હોટસ્પોટ કનેક્ટ કરી લે ને. ગેમ શરૂ થવાનું પછી તને હોટસ્પોટ કરવાનું શું?
આવી ગયો.
આવી તો ગયો અંદર.
પેલા એમ ઓલું વાઈફાઈ નો ચાલતું.
કલાકારનો રાગડો ખાલી એટલો કાપી છે કલૈયા આમળા વાળાના કાનમાં ધાક ન પડી જાય તો મોન્ટી ભાઈને એને કાઉસમાં ભોલું નામ રાખવું નકામું પડે.
આયા બોલ ને.
મારા દાદા એવું કહેતા કે બટો જીવનમાં છે ને અવાજ એટલો ભારે હોવો પડે ને કે સામે વાળાના પેરિયા ખરીદવો પડે. એક હાંકલે તો બહુ
ચોપડી તારા બેન છૂટકા પૂછ
આને હું છે વાટક્યા તારા છે ભાઈ. અહીંયા માંસ ભરેલું માંસ હાથળમાં તો હાથળમાં
ક્યાં મસ્ત છે જી.
મસ્ત અહીંયા છે, અહીંયા અહીંયા ડબલ માં
ભાઈડો ભાઈ પણ રોડે દોડતા ને અમે રોડે તો કોઈની હિંમત ન થતી કે મારી મોર થઈ જાય.
બધા આગળ થઈ જતા, મોર કોઈ નો થાય.
મોર કોઈ ન થાય, આગળ થવું થઈ જવા દેવાના, મોર નહીં થવા દેવાના.
થાય થાય.
સમજે? ગુજરાતી તરીકે આ તરીકે મને ઘમંડ છે ભાઈ પણ કે આજે સુધી કોઈનું ખોટું કર્યું નથી ને કરીશું નહીં.
ઓકે
સમજાય?
ખાલી કરી નાખવાનું.
અમારી મનોવૃત્તિ આવી નહીં પીસી જેવી. સમજાય?
બંદા
અમારી માનસિકતા છે ને ભાઈ બન, અમારો અહમ અમને અંદરથી ના પડે કે આવું કાવું કંઈક કરવાનું નહીં ભાઈ બન.
ઓ બંદા
નાઈન નાઈન વહી ગયું જો નાખી
મારે છે આવ્યું ગયું.
મારે વહી ગયું. હા બંદા મારી નાખવાના છે. ભાગી જજે, ભાગી જજે, એકાદો ભાગી જજે ભાઈ બન.
બાન બાય બાન.
હું ભાગું
કઈ રે તો તફડી ગયો. કરે કરે ફટાફટ અહીંયા આવું છું. સમી તું ગાઈડ મારો અમીરી ગયો તો તારે નેટ હાલતું તું ચાંટાઈ દીધું તે જોલો રીવા કરે પીકીનો
આટી ગયો. ત્યાં જાઉં
અને ઘરની બહાર આમ ડાયરેક્ટ બાથ વાટ હું કાઢો છો? ત્યાં જવું છે પેલા લૂંટ તો કર.
જાઓ કે જીએટી લઈને જાઓ.
કાળો હોય તો ત્યારે પહોંચી ગયો હોય, એ પહોંચી જાય, એનો વાર ન લાગે, એ પહોંચી જાય ભાઈ. એને ખોળામાં બેવાની ગયો ને તોય બી જાય.
આ એમપી મળી, એમપી
એટલે એ રેવા દે, એ ડોડા રેવા દે, એ તો રેવા દે. અને તારું નેટ ડોડા પીસી ગયું હાલે ધીમો ધીમો.
હા વાહ, ડિસ્કનેક્ટ કરો.
હવે મફતનું છે વાપરવા દે ને સાઈ મિની.
યુએમપી
મળી મળી.
હાલો ઓલા પણ બાદ જવાનું છે, પેલા હું ડ્રોપ લૂંટેલો છો કંઈક સારું આવે તો.
ચાલો આની અંદર ઓલું નથી બરોબર.
બારી ભાઈ વેસ્ટ છે, સોથાને વેસ્ટ એવું છે.
આ રહ્યું, આ મને મળી ગયું, પેલું જ છે.
ક્યાં છે? મન
એટલે યાર આ 99 જાય બોલ, 500 હોઈ ગયું તો હું થોડો થશો
હું આ ઘરની માથે આવ્યો છે, કૂતરો G18 વાળો.
તેને મારી લીધો ને ભલે આવી છે
P90 હતી G18 વાળી.
એ હવે
સો તને
ખોટું થાસું બોલ,
હું
ગુણ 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 હું મંડાણા યાર. અગર સમર લેવા દે, હાલે મારે થઈ ગયું છે.
હા લઈ લે લઈ લે લઈ લે. લઈ મારો
હાલો ભાઈ ચોથાને વેસ્ટ આવી ગયો. હાલ જમી એ તાર
5 મિનિટ ઉપર હું માર આવે છે, આવી ગયું.
આવી ગયો ને.
હા પણ જો હજી થોડું પડશે, થોડું પડશે ઉપર.
અરે એ ઓલા બેન કવર દેવા જવાનું
તું જા, હું થોડી નાખું.
તે અહીંયા એરિયામાં છે સમીર ભાઈ, અહીંયા અહીંયા આ રહ્યું બધી એક જ હોય ભૈયા.
અહીંયા મળી જાય બધે મળે. બસ હાલો ચાલો આયા.
તારી બુદ્ધિ પીસી હશે પછી જ ખબર પડે તને. જો હજે થઈ ગયું, હાલે જે કાઢ દો સોતાન કવર.
વાહ
મારે થઈ ગયું છે, હું કહી દઉં.
તો તને પૂછે છે કોણ?
એડબ્લ્યુએમ
એ એડમી પડી મારી મોરે મોરી મોરું.
આવું ક્યાં આવું? હાલો
આપો આપો.
ઓલા પણ આ ઓલું ડિસ્કો કરવાનું છે ને. હાલો આ પાછી બુજા ભલે નેટ લેક થાય છે પણ બોહાતો થઈને રહે.
M590 ગો તો ફટાફટ. કાકા 2 3 4
મારી હાટું પેલા
ગોતો ગોતો હાલો,
4 4 5 5.
પ્રો પ્લેયર હું છું એટલે મને આપજો ભાઈ.
ગોતો ગોતો હાલો.
ડબલ વેક્ટર પડી ડોડા
વાપરે ડોડા
હું નથી વાપરતો એ ગન.
પીચકી યુએમપી પડી જમીન
ડોડા વાપરે છે છે.
બાદ હું નથી નીરે તો.
હાલો આપણું ચાર્જિંગ થાય છે.
હવે હું ઘડીક રે આ ડ્રોપમાંથી કઈ સારી વસ્તુ આવે ને તો લઈ લો.
એટલે હજી બેટરી મૂકી જા.
હાલો ક્યાં છે?
ન્યા તે
હું અપ આ ડ્રોપમાં પડી, આ ટ્રીટમેન્ટ વાય મળી ગઈ.
ડ્રોપ માં એડબ્લ્યુએમ છે.
ડ્રોપમાં છે અને ઓલા ડાન્સ કરવામાં છે.
આ ડ્રોપમાં ડાન્સ કરવાનું છે ને ત્યાં ભાઈ ત્યાંથી લઈ લે ને ભાઈ, બધી એકર ખીરકી છે. અહીંયા હાદી પડી, ત્યાં હાદી પડી. હાલો જ્યાં હવે વાળીઓ લીધો તો ને આપણે ત્યાં હવે જવાનું.
Blue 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 zone.
ચાલો યુદ્ધ ક્ષેત્રમાં જવાનું.
કાપલિસ્ટા હું બ્લુ છે.
ચાલો ત્યાં બાદમાં જવું છે ડોડા.
આમાંથી આ ગન એકાદી મળી જાય બ્લુ ઝોન માંથી. M990 બે ત્રણ મળી જાય તો.
તો ઓલો ક્યાં વહી ગયો સમીર?
હું અહીંયા છું.
આ બાજુ વળે વળે આ બાજુ જરા કરે છે તો હાલો હવે ડોડા વહી આવશે અહીંયા.
એ આ બધું બધા ફાઇટ કરે છે. હા
તો હાલો લોન્ચર લઈને આવ્યો.
લોન્ચ પેડ કેવે
ઓ સોંટો આન ફોન આવ્યો.
એ માર્યો મને.
એ બાબા કાપી નાખું.
સમીર ધ્યાન દેજે, ઘડી કાપી નાખ અત્યારે. ગમે એના ફોન આવે ચાલુ કાંઈ ફોન કરવાનો કોઈ નેક્સ્ટ ઉપાડાતો નથી કલેજા
એ ટિકિટ તો કઈ સાઈડ છે? ટિકિટ તો
એ મને હેઠે હો આ જો વાત સાંભળ, અહીંયા જો.
એટલે ખબર બંધો દેખાય.
હા ઈ તે મને બરાબર છે. જલ્દી ભાઈ આવી, ભાઈ આવી છે.
કોક મારે છે.
ડોડા આઈ ને થઈ ગયો
આ શું કરું?
ડોડા જાતો
ગુલ નાખી રીવે કરી દેજે ખાલી, હું સંભાળ લે.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
એલ છે પે આવજો ફટાફટ.
હા
એ ડેમેજ છે સફેદ કપડા વાળો.
ઝાઝા બંદા એટલે છે ને શાંતિ મારી
ઢગલો બંદા છે ભાઈ, હું માથે ચડી ગયો છું, જલ્દી આવી જજો.
એક ગયો તું સહી વાળા ઘરની છે, એક બંદો તો ગયો.
સમીર આ મારી ઉપર રસ્તા.
જો જો ભાણા જો, એ ભાણા જો, બીજો કવર કરવા ભાણા
આવા દે આવા આવા દે અંદર, હું હારો હારો થઈ ગયો.
રીવે કરવા જાય.
સમીર હાલ તો
ચાલ લાલ એવું
અંદર અંદર ઘરમાં છે,
રિવાઈ પોઈન્ટ વાળા ઘરમાં તો બારી ગયો.
રિવર વાળા હે ને.
જો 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 જો
નોક છે, બરોબર છે.
ચાલ અહીંયા
માથેથી એટલે જ કવર કરી બે રહ્યો.
હવે
હજી છે આ એરિયામાં, હજી છે, જોજો. ચાલ હાલ એવું
એ ઓ
ઉપરથી ઉપરથી કેવું ભૂંડું માર્યું ભાગા ગોસા
ક્યાંથી એટલે
ઉપરથી માર.
બંને નો મેડી મારા સીડિયા ઓલું લઈને કવરમાં આવી ગયો.
એ ઓલું હાશી હાશી
ક્યાં બંધો ક્યાં છે?
એની માને ભડવો મારે કેટલો એ બધા એરિયા રીવા કે રીવા કે રેખા જલ્દી.
ઘરમાં શું
અને તઈને હારે થઈ જાઓ, તઈને હારે થઈ જાઓ. અહીંયા એરિયામાં ઢગલો બંધ આવે છે.
દોડાય બંદો ઉતરો
તો ગુજરો અહીંયા.
ઘરમાં આવી આવજો.
ઘરમાં આવી ગયો બરાબર. ઉપર છે ઉપર
મારી પાસે વેસ્ટ નથી, વેસ્ટ ફાડ નાખ્યું. મારા ત્રીજાનું લેવું જોઈએ શોપમાંથી.
સેટો કન કે આપું બધો લઈ લો.
છે છે લઈ લીધો.
આ ગોરે મને લેવા દે.
એ લાલ એવું
એરિયા બંધો આવ્યો, એ અહીંયા શોપ વાળા ઘરે એક સિંગલ બંધો આવે, સિંગલ બંધો આવે.
પાછળથી માર્યું
મારને ડોડા શું કરે ભાગે છો?
બેસે બેસે બેસે, આવજે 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 આવા દે આવા દે દોડા અંદર આવા દે અંદર આવા દે.
મારા આગે જ મારવાના છે.
ટાઈમ
તો તું હું શોર્ટમાં જાસ.
અહીં આવી અહીં આવી અહીં આવી.
આન્યન બે આન્યન બે
એક ઓલે ડોડા
હજે હજે પણ ઓલા પણ પેલું એ બંધ આવી ગયો ગયો
પેલો ગાડી લઈને ભાગે.
એની માને
નેડ આવે નાખી લે લે બાઈલીના.
નાખ.
હું હેઠે ઉતરું છું.
એ આવ્યો ગ્લુ તો યાર હતી
લુઓ લઈ હતી પડ્યું.
જેકી ભાઈ
આ કવર
ઉપર આવી ગયો. અચ્છા જલ્દી જલ્દી
સાઈડમાં થઈ ગયો બંદો. લે
થઈ જાવ ને અંબે અંબે
ભાઈ રિવાય થઈ
ઘડીક
થઈ જાવ
જાવ
એ ડેમેજ 180 નડી છે.
કરું છું કરું છું.
થઈ જાવ અમને ક્યાંથી થયા
થઈ ગયા. આ રિવાઇવલ નો આવ્યું આમાં? મેં કીધું આમાં રિવાઇવલ નો આવશે. જેકી ભાઈ તમારી પાસે લાલ આવે,
કને ગમે કને ઉપર હમણાં બેઠે કરી નાખું.
તમે રિવાય કરતા તો કાંઈ વાંધો નહીં.
ટોકન લાવો હો.
300 છે મારે આન પાસે
ઉપર જાઓ. મર્યો મર્યો
શાંતિ રાખ ઘડીક. આ બંધ હોય છે.
ઓલા મત કરી દે જાને માંથી હું કરતો
મર્યો ઈ.
અને માની તો તું આરે રે અહીંયા શોર્ટમાં ઘડીક આગો સામે એડબ્લ્યુ મૂકી દેવું લાગે ઘડીક.
આ હારે જ છું. આ આટી ગયો એડબ્લ્યુ માં રે.
ચોલો પણ બંધો આવ્યો.
એ બંદો મારે બાયલીનો
આ ગોરે ક્યાં છે?
હાલ તો શોપ વાળા ઘરે હાલ તો, અહીંયા બંધો છે.
ઢાળિયા માથે પણ બંદો મારે.
રીવા કરે
બે છે
એને મારી લો, મારી લો.
આખો લાલ આખો લાલ.
ગયો ગયો ગયો. તું આગળ મારે, આગળ મારે.
તમારી મેની પડી ગયો મારા
કાકા રિવાય તો ઠોકી દો તો
દીવો બાકી જોઈએ. આ યાર લે
હું ના આવું છું.
અહીંયા હું ગાઈડમાં કરી દઉં.
હા વી વી અંદર.
અહીં આવીને
હા હા વી વી.
એક સિંગલ બંદો બાકી છે હજી.
ઘડી ઘડી ઇનેલા રાખો ને. આ મારે સનડો મળી ગયો.
મેડિકેટ રાખજે.
એ આ તો ઇનેલા સોડે સામેથી
હા હજી ઉતરા જેવી.
બધ કેટલા 20 ઇનેલા લઈ ગયો પીકી શોધી નાતું.
મારા માંથી ને લઈ ગયા છો ને તો
એ મારા પાછું નેટ વહી ગયું યાર.
હા લે આ બધા હારવા લેતો હતો શાંતિ વીણતો હતો. પછી હું અહીંયા હું આવ્યો.
મારા બધા ઓલા લઈ ગયું.
લે
મારા છે ને મારા 10 ઇનીલર હતા. મને મારા 10 ઇનીલર આ લૂટ બોક્સમાં જોવો.
આને પીસી આપો મને પછી હતી પીસી
પચી પચી માર પડ્યા હતા લે હતા હતા મારા
વીર વાળી પીસી.
પીચી હતી પીચી એ પીચી હતી પીચી પીચી એ પીચી પીચી ભાઈ તારે પીચી ચનડો પાડો ભાગી દેવું જાય નહીં.
હાવ 20 જ છે. હા પાડ પાડ.
સો તને ખબર તો લઈ લ્યો ઓલામાંથી.
હા ઓલું રિપેર કીટ નથી લેવી પડે.
એ કોનું નેટ હાલે યાર? કોક હારું નેટ કરો ને યાર, ગાયણ મેરી છે જો બસ મારતા.
એટલે
અમે કોઈ લિમિટ રાખી. આકાશ કોણ શોધીનો સનડો
આ ડોડો
હું તો એન્ટર થયો તો હવે
કે ઉતરને લોડા તો શોધીને આ કોનું કેમ ન આવ્યું મારે? હું એન્ટર થયો તો યો
મારા પાસે સ્કીન નહોતી.
હું એક જ રાખું. તારું વાપરે કોણ શોધી નથી? એક જ પાસવર્ડ રાખેલો રેડી વાઈફાઈ માં, તો એક રાખવાનું હું મતલબ થયો
લિમિટ નો રાખવાનો.
શોધી. અમે અમારા વાઈફાઈ માં કોઈ પાસવર્ડ નો રાખ્યો, અનલિમિટેડ શું તું મીક દો એટલે અડી ગયા ફે
તો કાંઈક આમને દેવું છે તો હું રાખું. તો તમારે આટું તો એક આટું કરી દીધું.
તા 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 આ કનેક્ટ કરીને બેહી ગયો.
ગાયણ મારતા ડિસ્કનેક્ટ કરે પડવા ડિસ્કનેક્ટ કરે.
મારા ઓટોમેટિક થઈ ગયું. મારો ઓલું વાઈફાઈ શરૂ હતું, હવે નથી હાલતું. પણ
પાસવર્ડ તો તે આપ્યો હતો ને, પણ એ નહીં તે ઓયો કન્યો કઈ જો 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 આ બંદો સિંગલ બંદો ગળી જાઓ, સોડી જાઓ, સોડી સોડી જાઓ.
તે આવો છો બંદા છે.
એની માને મારો નેટ લેખ્યો એટલે નાખીને એક બંદો નહીં મળતો, ટ્રીટમેન્ટ મારો કહું.
સ્કેનર નાખી દીધું, સ્કેનર નાખી દીધું. ટ્રીટમેન્ટ ઉભા આમાં વાય મળી.
ઓલે હું છું ઓલો હડી ગયો તાર ભાઈ
હું
રિવાઈવ કરો
આ બાજુમાં
હડી ગયો તો બિચારો એને રીવે ન કરતા રેવા જો.
તો કોઈ આવ્યું જ નહીં, કોઈ આવ્યું જ નહીં.
તો તને શું લાગે અમે ક્યાં હતા?
M590 પડી, કોઈ જોતી હોય તો છોપાળા આવાળા ઘરમાં.
રીવે કિન્ને ક્યાં પડીશ? જા લઈ લે, જા તું લઈ લે જા.
હા
મારે નેટ લેક થાય છે. આ દુશ્મનોને ખબર પડી ગઈ સાહેબ કે પ્રો પ્લેયર ખાલી મનતુભાઈ જ છે, એટલે મનતુભાઈ નું નેટ લેક કરો.
કે આપણે
તારા બાપના બળવા બુજા કરીને એવું કઈ જે થાય તોડી લેજો. હમણાં બુજા કરીને દેખાડો, બોહાતો થઈને રહે.
પેલા કીધું તો અત્યારે કેવું
અને આ જીવન કેતો રહીશ, કારણ કે મારા દાદા કીધું છે કે છેલ્લા શ્વાસ લગી
કે બુયા
આ ગોર ને
વાળ ભલે ગમે એટલા મોટા થઈ જાય પણ બોયા તો કરીને લેવાની છે.
આ
આગળ આવજો. વાહ ભાઈ બન, અમે કોઈ ઘરે કોઈને વાળ હરખા નીકળી દીધા, તને કહી દીધું તને મારી કદર નથી. હવે કુકડામાં લઈ લો રેકડી તને ભાઈ બન.
હા
તે બંદા લે છે લોન્ચ પડશે કોઈ આ ગાયન મારા હમણાં ઉતાર્યો કોઈને?
જોઈ જો પાછો પાછો મીરો પડવો. મેં મારી પાસે ડોકન હું રિવાય નહીં
મેં 800 હતા.
જો બંદો એ અંદર તારી
ઉતરી ગયો બસ મારે છે.
તું તો ગેંગ મરાઈ ને. અરે લો જો હામો અંદર ગયો, ઓલ પા ગયો, શોપે ગયો, થોડે એક ગોળી નોડી બોલ.
લાલ એવું ચાલ
હાલ અંદર આવજો, અંદર ગેંગો સડે રીવા કે દે.
રિવાઈવ કર નજર ટોકન પાસે
નથી રોકાય. 400 છે.
કરી દીધો, કરી દીધો,
હું રીવા મારો ઓલા બંદા રસ્તો કરશે મેં જો આલી ઓલો ગયો.
ચાલ આખો લાલ. એ મારે
આ રીવા જ નથી થતો યાર.
કરી દીધો, કીધું તો કરી દીધો એમ.
થઈ તો ગયો.
મેડી મારો 5 જ બીજું
સમીર એક જ ગોળી નો છે.
હા બોલો બોલો, ભાગ ભાગ કરે.
ભાગ ભાગ કરે.
બાર બાદે સ્પાઈડર ફોડે આવો. લૂંટે છે લૂંટે.
એ હે ડુડી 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 કોઈ
મારી તો કોઈ કિલ લઈ ગયો અહીં. ગેંગો સડે ગલી ગલી થઈ.
નાતાઓ
અરે કહીં ના છું. આ લૂંટે લૂંટે સફેદ ક્રિમિનલ લૂંટે છે તો બધા બચો કાલે મુખાને બોટિયો છે બોટિયો.
તો ઉતરાવે શું કે મારો આમ ઉતરાવે શું કરવું?
એ એક કામ કરો, ઓલા પણ આવી આવો.
બોલ આપણે
ઝોલા પણ રીવે કરે, લેફ્ટમાં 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 રીવે કરે.
ઓલા પણ ક્યાં
નાના ઘરમાં જો હામો આવ્યો,
ડેમેજ 86 રેડી.
અંદર આવ્યો, અંદર બીજો બંદો છે, કવર કરો.
એ રીવા કર, કવર કર. મારા બાપના ભડવાને મારો રીવા હેઠે ગ્લુ ખુલી.
બંધો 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 મિત્રો.
જોઈ.
પાછો બીજો બંદો આવ્યો. નીસ મારીના દાંત કાઢમાં ભડવા હારો નહીં લાગતો કાંઈ. દાંત કાઢે નાખીનો.
તો બુઆ હું ગયો ટીમ આઈ બોટ.
તો પાછો બીજો અંધો આવે, તને સમીર દેખાતો નહીં મેપમાં.
બંધો અહીં ઉતરવાનો સાઈન હતો.
આ સોદેલના મને જ ગોતે, પણ મને ટાર્ગેટ કરે. આ બધું કાવતરું છે મને મારવાનું, તમારા બાપના ભડવા નથી મારવાનો એમ. બધાને મેં કે હાથ થોભી લે કદમ.
જો આપણે ક્યાં છે ઓલો ભાઈ બંધો કિલ લેવા ક્યાં જાય જો.
લેપમાં બધા મલ્ટી વિન્ડો બાજુ આવી છે.
જો દેખાણું લાલ લાલ.
ક્યાં
સમીરા પથ્થર છે લગભગ.
ટ્રેકર તારે એકલામાં આવે ભાઈ પણ.
થોડો દે. આખો લાલ છે, આખો લાલ છે.
છે છે.
મારજો હાલો.
એ મને આટી ગયો. રીવા કર, રીવા કર. ટ્રીટમેન્ટ બાંધે ને મસ્ત.
ઓયા.
જબરી બુયા કરી છે કે ચૂપડા પૂરા ફૂકા સાફ કરી નાખ્યા છે.
પાછો હું પહેલા જ છું.
કેટલું નેટ લેપ્યું અઢળક પણ બુયા કરી છે. ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું.
માર.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બનાવો ચેનલની અંદર કલેજા.